Surat જિલ્લા ટાસ્કફોર્સ ટીમની ઉન વિસ્તારમાં રેડ. બાળમજૂરી કરાવતા સ્ટાર બેગ કંપનીમાં કરી હતી રેડ. સ્ટાર બેગ કંપનીમાં રેડ પાડી 18 બાળ શ્રમિકોને મુક્ત કરાવ્યા. બાળ શ્રમિકોને ઉત્તર પ્રદેશ અને બિહારથી કામ અર્થે SURAT લાવ્યા હતા. તમામ બાળ શ્રમિકોનું રેસ્ક્યુ કરી ચાઇલ્ડ વેલફેર કમિટીની દેખરેખ હેઠળ બાળાશ્રમમાં મોકલાયા. કંપનીમાં બાળકો પાસે સવારે 10થી રાત્રે 10 સુધી કામ કરાવતા હતા. બપોરે 1થી 2 રિસેસ આપતા હતા. બાળકોને મહિને રૂપિયા 9,000થી 10,000 પગાર આપતા હતા. લેબર ઓફિસર, મનપા અને પ્રયાસ સંસ્થાની બનેલી જિલ્લા ટાસ્ક ફોર્સે સાથે મળી કાર્યવાહી કરી. બાળકોને કંપનીમાંથી મુક્ત કરાવી કંપની સામે કાયદાકીય પગલાં ભર્યા. તમામ બાળકોના ડોક્યુમેન્ટ્સ આવ્યા બાદ આગળની કાયદાકીય કાર્યવાહી કરાશે. Arvind Rathod, GTV news, Surat.